Hello guys, welcome back to my new episode. आज के नए एपिसोड में आप सभी का तहे दिल से स्वागत है। दोस्तों, આજે થઈ ગઈ છે ભાઈ અગિયાર છ બે હજાર ચોવીસ, એટલે કે મારો જન્મદિવસ છે ભાઈ. તો પહેલા તો બધાને પહેલા good morning and just thank you, thank you ભાઈ, thank you very much,
Happy birthday, happy birthday, happy birthday.
Happy birthday.
thank you, thank you. તો ગાઈઝ, આજે અમે જવાના છે ભાઈ પ્રાંતિજ. જો કે પ્રાંતિજ અમારે શું કામ છે એ તમે બ્લોગમાં બન્યા રહેજો, એટલે તમને જાણવા મળી જ જશે કે ભાઈ પ્રાંતિજ અમારે શું કામ છે. ચલો ભાઈ, જલ્દીથી જઈએ આપણે પ્રાંતિજ.
Prantij.
અને પછી સાંજે ભાઈ જોરદાર સેલિબ્રેશન કરવાનું છે. ખબર નહીં ભાઈ સેલિબ્રેશન થશે કે નહીં થાય. તો ચલો ભાઈ, અત્યારે તો જતા રહીએ આપણે પ્રાંતિજ.
આ પાંચી ગાડી ઉપર જત રહી હે.
Hello Bhavik.
તો ગાઈઝ, અત્યારે ભાઈ અમે પ્રાંતિજથી ઘરે આવી ગયા છે અને મેં એક જોરદાર વસ્તુ પરચેસ કરી લીધી છે. જોઈ લો ભાઈ, ડ્રોન. જો કે આનું કાલે અનબોક્સિંગ થવાનું છે મારા ભાઈ, આજે અનબોક્સિંગ નથી કરવાનું. આજે તો ભાઈ birthday celebration કરવાનું છે.
કાલે.
કેમ ભાઈ ડેનિસ, તે મને યાર ગિફ્ટ વિશ કરી કે ના કરી?
હા, કરી.
વિશ તો એમાં ના કરી, હેપી બર્થડે ના કેવું પડે?
હું એ તો થમ એ કરી.
સાચું લે. આ thank you, thank you મારા ભાઈ. તો ગાઈઝ, જોરદાર ભાઈ ડ્રોન છે. હવે લગભગ જો ડ્રોન એકદમ ચકાચક નીકળશે, ડ્રોન અમને ફાવી જશે, તો ડ્રોનમાં ભાઈ વ્લોગ આવવાના છે અને તમને વ્લોગ જોવાની જોરદાર મજા આવશે મારા ભાઈઓ.
लाइक करना, शेयर करना, सब्सक्राइब करना, आपका परिवार का ध्यान रखना, ठीक है।
ઠીક હે,
Happy birthday.
thank you,
Thank you. Happy birthday. Happy birthday.
thank you ભાઈ,
Happy birthday.
Thank you. બોલો, પાર્ટી વાર્ટી લેવાની છે?
ના, આજ તો તમે thank you thank you કઈ થાકી જશો.
આ હા હા, શું વાત છે મારા ભાઈ. તો ગાઈઝ, અત્યારે અમે એક એવી જગ્યાએ જઈ રહ્યા છે, જો કે આજે મારો ભાઈ બર્થડે છે, તો બર્થડેમાં એક સારું કાર્ય કરવા માટે જઈ રહ્યા છે. તો બ્લોગમાં બન્યા રહેજો. હું અને હાર્દિકભાઈ બંને જવાના છીએ.
હા મિત્રો, અમે જવાના છીએ એક ગામમાં. ત્યાં મતલબ એક વૃદ્ધ મહિલાને અમે વસ્તુ આપવાના છીએ, મહિલાને કીટ આપવાના છીએ.
હા, નિરાધાર કીટ આપવાના છે. તો ચલો ગાઈઝ, આપણે જઈએ, પહેલાં કીટ લઈ લઈએ અને પછી ત્યાં જઈને એમને સુપ્રત કરીએ. તો દોસ્તો, અમે પહોંચી ગયા છે ભાઈ ભાવસર અને જો કે એક માજી છે, શાંતાબેન કરીને એક માજી છે, તો એમને ભાઈ એક નાની એમથી અમારાથી જે બને ભાઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એક નાની કીટ આપવાની છે. તો ચલો ભાઈ, આપણે એમના ઘરે જઈએ અને થોડું ઘણું જાણીએ અને પછી એમને કીટ આપીએ અને આપણાથી જેટલી પણ મદદ થતી હશે એટલી આપણે ભવિષ્યમાં પણ મદદ સો ટકા કરીશું. દાદી, શું નામ છે તમારું?
શાંતાબેન.
શાંતાબેન. કેવું ચાલે છે?
શું ચાલે? આ કોઈ ખાવા હાલે અને આ મોટા
હા,
હા,
જરા દાંત જ નથી હે.
કોઈ લઈ જાય તો, કોઈ દવા કરાવવા લઈ જાય તો લઈ જાય ભગવાન વાળા હોય.
અત્યારે તબિયત કેવું છે? અત્યારે કોઈ તકલીફ છે અત્યારે?
તારે ઠીક એવું જ. તો હવે પેલા રીઠો પૈસા ને દરબાર, એ એમના ઘેરથી ટિફિન આવે છે, ખાવા આવે છે બેચારો.
એવું છે? હા હા, બરોબર. તોથી જમવાનું આપ્યું છે ને?
હા, રંધાય તો રોધું, ના રંધાય તો કોઈ નહીં, ના થાય
અચ્છા. હમ. ભૂખ્યા ઊંઘવાનું હે?
બિસ્કુટ ખાઈને સુઈ જવાનું.
અચ્છા.
એટલે પેલા વીઠાભાઈને ઘેરથી ટિફિન હવે બે દનથી આલે છે. આ હાથ દુખે છે ને, લોટ નહીં બનતા તો લાકડો ભાગ ભાગવા જઈને તે વાગ્યું હતું દેખાય એટલે ઓછું, એટલે
હા હા. હમ હમ. અચ્છા.
એટલે પછી એ તો હવે બે દનથી કીધું છે તો ખાવા આલે છે. પહેલાં હાલતો હતો દૂધ એમથી આલે ચા મેળવા.
હમ હમ. બરોબર.
હમ.
આજે મારો જન્મદિવસ છે.
હા હા
હું રામપુરથી આવું છું, એટલે મેં કીધું મારા જન્મદિવસ ઉપર કોઈક સારું કાર્ય કરવું છે, એટલે હું એક નો નિયમથી કીટ લઈને આવ્યો છું.
હા
એ કીટ આપવાની છે તમને.
હા હમ
હવ. અને મારો નંબર એ હાલતો જઉં છું.
હા
જરૂર પર આ કીટ પૂરી થઈ જાય, બીજી કીટની જરૂર પડે તો ગમે તે કોઈક આજુબાજુ હોય ને તેને બોલાવીને ખાલી ફોન કરાવી દેજો, તમને બીજી કીટ પણ આપી જઈશું અમે, હો ને.
હા.
અને બીજું કોઈ કામ હોય તો એ ફોન કરીને કહી દેવાનું હોય તો.
હા બેટા, આ છાપરું હોશ કરાવવું છે. જોવાનું બધું પડી જશે, ઓદરે પાડી દીધું છે, ચોહી લાવું હું કરવા?
હમ. જોઈ લઈએ તાન હો.
જોઈ જોઈ લો ને બેટા, જોઈ લો, મને કોઈ કરી આવતું નહીં.
તો ચલો મિત્રો, આપણે એમના પેલું ઘર જોઈ લઈએ.
અંદર જઈ આવો. એટલે આ પેલા ફોડી નાખ્યા પડી જો. હવે ચકલો બચારા આવે છે, જાય જાય.
અચ્છા.
હું ચકલો ભગવાનને કહું, ભગવાન હું ચોહી લાવું? હવે મોટું થયું,
દાદી, તમને જાતે ખાવા નથી મળતું ને ચકલો માટે વિચારો છો? હે,
મારે ચકલોને જ ખવડાવવાનું. કૂતરો મારો ચકલો પેલો, હું ભલે ભૂખી રહેજો, દાંતણ કરી મારે ચકલોને ખવડાવવાનું.
ધન્ય છે તમને. હમ
ચેટા સવારે તમે જોયું કેટલો ચકલો આવે છે, જે કોટામાંથી આલે છે ને એ મારો ચકલો ખાય છે.
હમ. બરાબર.
હું વ્યક્તિ નહીં, મારો ભગવાન પૂરું કરે છે મારું.
હમ.
જો લે લેબુ એ લે, શરબત બનાવજો. લે થેલી રવા દે બેટા,
લેબુ તાર શરબત નહીં પીવાય એવું?
હું જ નહીં પીધી,
નહીં પીતો?
કોઈ ના આલું,
અચ્છા.
હું નહીં પીધી. અધ્યાત્મને લીધે
હા, એ તો તકલીફ થાય ને ખાટું બધું ખાટાથી તો.
ખાતું કશું નહીં, કરીએ પોણી નહીં કરવાની.
હમ. હા હા.
બોલો, ખાવાની જ તકલીફ છે ને ઘણી.
હમ.
બિલાડી આવશે હવે જો નોરો આવે ચકલો.
ચકલો
આ પાણી પીવા મારે શું કરવાનું?
હવા આવ્યો ને ચકલો આવ્યો,
હું શું મારે પાણીનું શું કરું?
એ વાત સાચી છે.
હવે વાટકો કોનો છે?
હમ
હવે બીજો વાટકો આખો બધું ઓદરો પાડી કાઢે.
હમ
પરબડી જેવું હોય ને ચોખા ભરું છું.
આવવાના શું થયું હવે? ઓના અંદર ચોખા ભરો છે, પોણીનું નહીં હે ને?
ઓહો, હવે પાણી મેળવાનું જુઓ છે.
હા.
એટલે આ આ હતું ને કબીરો તે ફોડી નાખ્યો છે ઓદરોએ.
હમ પોદરો એ
એટલે તો લેબરાનું દારૂ પડ્યું તે ફૂટી ગયું.
બરોબર. હમ
હવે ચકલો આવશે હવે અહીં બેઠે ને હું હું ખાઈ એને મારે સમજે હું એમને ખવડાવું, હું ખાઉં રોટલો મારી મારીને એમને આલું, હું એ ખાઉં.
હમ એ વાત સાચી છે.
હા હા, મારા ચકલોને પેલું એ ભગવાન એમના પૂંછી હું જીવું છું.
હા, એ વાત સાચી છે.
જેટલી વખત ઓમ હાથ પગ રહી જાય, ઓમથી કોઈ ગમે તે ઊંચી કરીને તેડીને લઈ જતો, પણ કે ડોહી મત તો જા, પણ મત હાલતું નહીં, ઉપરથી હાજી થઉં છું.
હમ હમ
બોલો,
બધું મૃત્યુને બધું ઉપર વાળા હાથમાં છે, આપણા હાથમાં નથી દાદી.
હે હું તો કહું છું આવો તો સારું, પણ કે જેટલું જીવ જો આ દંતની ફૂટે છે.
એ હમ નવ દોત ફૂટે છે એમ?
હા હા હા,
હમ બરોબર.
હે જો દંત ફૂટે છે, પછી તકલીફ વધારશે મોટાની.
હા. હમ
બોલો, એટલે બધા કે તમને હો ઉપર થવા આવ્યો કે
હો ઉપર હે.
ધાન પછી આ દંત નવા
આપણે નવા આવ તો હો ઉપર, એ તો વાત સાચી છે. નવા દોત આવે હો ઉપર ફૂટે.
બધું લોકો આમ જ કહે છે.
હમ
મારી સમજણ હતી ને તાને પેલા કોણિયા પૈસા કોણિયા પૈસા લઈને જઈએ ને આપણે, આટલી બધી રેવડી હાલે.
હમ હમ હવ હા.
પછી સો ને ચોદી હતી
હમ
તોલાના, એટલી ખબર છે
તોલાનો હું ભાવ હતો?
સોના.
છ ના.
હા
બરોબર.
બોલો, ચોદીનો ભાવ
હમ તો આ દાદો શાન ઓફ થઈ ગયેલા છે? દાદો શાન મરી ગયેલા?
અહીં અહીં કને મળી ગયેલા.
ઓય જ મરી ગયેલા.
હા,
કેટલો વર્ષ થઈ ગયો એમના દાદાને?
પંદરમું વર્ષ બેઠું.
પંદર વર્ષ.
હા, પંદર વર્ષથી એકલી છું.
ત્યારના તમે એકલા જ હોય?
હો, પછી પૈસા
તાર છોકરો છે? છોકરો
છોકરો બોકરો કશી નહીં ના.
કશું નહીં હે?
હવે જો હું તમને કહું, ખુલાસીને કહું, મને એ ભગવાન ખોટું ના કર.
હમ દાદી, મારે એક જ કિડની છે.
હે
કિડની કિડની આવે ને એટલે બે, એવી મારે બે બે ફેલ થઈ ગઈ હતી, તે મારા પપ્પાએ મને આલી છે.
હા હા, એ ભગવાન.
આજે મારો જન્મદિવસ છે, બરોબર?
હા
એટલે મને જન્મદિવસે પેલો ભાઈ આલતો હતો ને પાલવાળો ભાઈ, મને એમ થયું કે આપણે કોકની સેવા કરીએ, તો આજે હું એ બાપ મારા જન્મદિવસના નિમિત્તે સેવા કરવા માટે આવ્યો છું, બરોબર?
હમ
અમારાથી જે થાય ને એ અમે પૂરેપૂરું પારી શક્યું
નકર રૂપાલવાળા ચાર ભાઈનો ફોન છે મારા પાસે.
સને.
હા, મને કે માજી એક વખત મેં ફોન કર્યો હતો, હવે લેબુ થાય છે ખાવા તો આવો.
હા હા.
આમ કહું મેં સમજુ થાય છે ખાવા તો આવો, એટલે કે માજી કશું જરૂર પડે બોલાવજો, પણ એમને હું નહીં બોલાવતી, ખોટું નહીં કહેવાનું.
હમ હમ ના ના.
એ ભગવાન.
એટલે અમે આજે કીટ લાવ્યા છીએ, એ કીટ અમે તમને આલ લે છીએ, બરોબર?
હા હા,
જો આ કીટમાં બધી ઘરની સામગ્રી છે.
હમ
જુઓ દાદી, કીટમાં એક તો આ મગ છે, બરોબર, મગની દાળ છે, પછી આ માચીસ છે, પછી તેલ છે, એક લીટર તેલ છે આબુ, પછી ખોડ છે, ચા છે, મીઠું છે, પછી હાબુ આલ્યા છે, બરોબર, હળદર, મીઠું, મરચું ને એ બધું લાયા છે, અને લોટ લાયા છે અને ચોખા લાયા છે, બરોબર.
હમ હમ
એટલી વસ્તુ લાયા છીએ અમે. બીજું કોઈ વસ્તુ કોઈ એવું લાગે તમને તો તો એ કહેજો મને.
રામપુરા છે.
આ રૂપાલના બાજુમાં જ.
આમ રૂપલના બાજુ બે રામપુરા છે ને, આ બાજુ છે ને.
હવ આ પર રામપુર રૂપાલ, પીંપળિયા, પેટમાલા ખરું બધું,
પીંપળિયા પીંપળિયા વાળા.
ઓહો.
બસ એટલે જ છે મારું ગામ, બરોબર.
હમ
આ બી કીટ અને થોડા પૈસા લાવ્યા છે. તમારે દવા બવામાં જરૂર પડે, કોઈ હંગાતી ના તો પૈસા આલો ને તો માણસ આવી જાય, કોમ થઈ જાય આપણું.
હમ
લે આ પાંચસો રૂપિયા છે, બરોબર.
હમ હમ
અમારાથી જેટલું બને એવું છે એટલું અમે તમને આલ લઈશું દાદી, બરોબર.
એટલે તમારે ભગવાન સારું કરશે, માતાજી મોકલ્યા તમને.
હવ આ ડબ્બાને એવું છે તમારા ઘરમાં પેક કરી દેવું હોય તો
હા, ના, એમને મેલો પછી ભરાય છે રાગે રાગે.
ઓમનામ જ મેળ દેવું હે.
હમ ખાટલા પર મેલી દો, રાગે રાગે ભરીશ પછી.
હા તે એમ કરીએ. હમ
આ કેમ છે ખાવાનું? રોટલી છે. મેં પાકો હોય તો આ તો ઘરે.
તો દોસ્તો અમે શાંતા દાદીના ઘરે આવ્યા છીએ ભાઈ, અને હોય જો કે એમને બધું બહુ જ મસ્ત મજાનું બધું વાવી દીધું છે, એકદમ દેશી ઓર્ગેનિક. જોઈ લો ભાઈ, આ રહી આપણે મોસંબી વાયેલી છે. અને સૌથી વધુ મહત્વનું તો આ જોઈ લો ભાઈ, પેડારિયાનો પોનો વાયેલો છે. તમે જોઈ લો પેડારિયાનો પોનો એટલો બધો વાયેલો છે, પોનું લગભગ હાર્દિક કોણ હું બને છે લે પત્તર વેલો. હા તો ગાઈસ તમે જોઈ લો પેડારિયાનો પોનો તમને દેખાય છે, પોનો બને છે ભાઈ પત્તર વેલિયો. તો ગાઈસ કોઈને પત્તર વેલિયો ખાવાનો શોખીન હોય, જેને જેને પત્તર વેલિયો ભાવતો હોય તો પત્તર વેલિયો ખાવા હોય તો ઓય પેડારિયાનો પોનો મળે છે, તો અહીંથી તમે લઈ જજો અને પૈસા તમે દાદીને આપી દેજો. એટલે તમારા પત્તર વેલોનો જે પેડારિયાનો પોનો છે એ લઈ જવાથી દાદીને પણ બે પાંચ રૂપિયા મળશે. તો ગાઈસ બીજે ક્યાંય ના જતા, ઓય આવીને તમે લઈ જજો પેડારિયાનો પોનો. હોય મોસંબીએ મળે છે, પાછળ લીંબુનું પણ વાયેલું છે, લીંબુડી છે, મસ્ત મજાનો લીંબુ પણ છે પીરું પીરો. તો તમે લીંબુ પણ અહીંયાથી લઈ જજો, કારણ કે દાદીને મદદ થઈ જાય એટલા માટે. બાકી તમારે બજારમાં જવું તો છૂટ છે, પણ અહીંયાથી લઈ જાઓ તો તમારા દ્વારા દાદીને મદદ થઈ જાય એટલા માટે. અને ગાઈઝ આ વિડીયો મહેરબાની કરીને વધુથી વધુ શેર કરો, કારણ કે બીજા લોકો સુધી પહોંચે તો એનાથી વધુ વધુથી વધુ મદદ થાય. અને જો નીતિનભાઈ જાનીગઢ આ વિડીયો પહોંચી ગયો તો ખરેખર દાદીનું જે મકાન બનાવવાનું છે, પાછળ તમે મકાન જોઈ શકો છો, મકાનની પરિસ્થિતિ એકદમ ખરાબ છે, પત્રોમાં કોણા પડી ગયા છે, અંદર તો બધું દાદીને ચોમાસામાં વધારે તકલીફ પડતી હશે. એના માટે જો આ વિડીયો નીતિનભાઈ સુધી પહોંચી જાય khajur bhai જોડે તો ખરેખર દાદીને બહુ જ બધી મદદ થઈ જાય.
દાદી, અમે વિદાય લઈએ તાનમ.
હા હા, જય માતાજી.
જય માતાજી. બરોબર.
હોવ થજો બાપા, અને અમારા જીવનની આશીર્વાદ તમારા માતાજીની.
હા હા. અને કોઈ એવું લાગે તો પેલા નંબર આલે ને તમને લખીને, એના પર ખાલી ફોન કરાવી દેજો, અમે આવી જઈશું.
હા હા,
બરોબર? અમારાથી જે પણ મદદ થઈ અમે મદદ સો ટકા કરીશું તમને. બરોબર? અને તમે જે આ વસ્તુ આલી છે તમને પણ ધન્ય છે દાદી કે તમે આ લેબુ ને બેબુ મને આલ્યું. અત્યારે લેબુનો ભાવ છે એટલો બધો છે.
તો કશું વાંધો નહીં. ભગવાન હું વ્યવહારો પૂરશે. હું તો એટલું, હું તો માતાજીમાં જ જઈ સાલ તો માતાજી મોકલાવતી હતી.
હમ
આ તો સીતાફળ ભાગી છે ને, સીતાફળ ને બધું તો મોકલાવતી, તે જેટલી પબ્લિક આવતી એટલી
હમ હા હા, સારું ચલો દાદી, રજા લઈએ તાન.
ખાય. હા હા, જય માતાજી, જય બકા.
જય માતાજી.
એ બાપા, પહેને તું બોલાવજે, જીવતી રહું તો. હા, આશીર્વાદ મારે આલું હો, લાડી લાવો તો હો, બોલાવજે હો.
બોલાવજે ભાઈ,
તમે બોલાવજો તમે.
ભાભી લગનમાં બોલાવજે દાદીને. હાર ચલો દાદી, હું જઈએ. જય માતાજી. ગાઈઝ, આજે તો મારો જન્મદિવસ હતો ભાઈ. સવારે ગયા પ્રાંતિજ, પછી એના પછી ઘરે આવ્યા. લગભગ સવારે ખીચડી ખાઈને ગયા હતા આઠ વાગે અને દોઢ વાગે ઘરે આવી રહ્યા. તો પાછા ઘરે આવીને જમી લીધું, પછી અમે આરામ કરી લીધો અને ભાઈ સાંજે ચાર વાગે પાછા ગયા ભાવસર. તો આજે તો ભાઈ બર્થડેનું સેલિબ્રેશન જો કે એક પુણ્યના કામથી કરી દીધું છે. શું કેવું ભાઈ?
સરસ કામ કર્યું આજે, અમે બહુ ગર્વ થયો આજે કામ કર્યા બદલ.
હમ તો ગાઈઝ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં, જોરદાર વિડીયો આવવાનું છે ભાઈ.
કાલે એક ધમાકેદાર વિડીયો લઈને અમે આવી રહ્યા છે ભાવિક કુમારને બંને.
હા, ડ્રોન લાવ્યા છે તો ડ્રોનનું ધમાકેદાર વિડીયો આવવાનું છે ભાઈ.
હા, અમે અનબોક્સિંગ કરવાનું છે, એની ટેસ્ટિંગ કરવાનું છે, કઈ રીતે ઉડે છે, કઈ રીતે તેનું મતલબ હમ
હમ ક્વોલિટી બોલિટી મતલબ ટોટલી અમે કરીશું. તો વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.
and take.